Mother dairy પછી અમૂલ દૂધના ભાવમાં પણ રૂપિયા બેનો વધારો ઝીંકવામાં આવ્યો છે.
મે મહિનો એની સાથે ઘણા ફેરફારો લઈને આવ્યો છે. કોમર્શિયલ સિલિન્ડર રૂપિયા સત્તર સસ્તું થયું છે તો દૂધના ભાવ વધ્યા છે. નવો મહિનો એટલે કે મે મહિનો એની સાથે ઘણા ફેરફાર લઈને આવી ચૂક્યો છે. આજથી અમૂલ દૂધ બે રૂપિયા મોંઘું થઈ ગયું છે. જો તમે એટીએમ ફ્રી લિમિટ પછી પૈસા ઉપાડો છો તો તમારે વધુ ચાર્જ ચૂકવવા પડશે. આ સિવાય હવે તમે વેઇટિંગ ટિકિટ પર સ્લીપર અને એસી કોચમાં મુસાફરી કરી શકશો નહીં. મધર ડેરી અને વેડકા બ્રાન્ડ્સ પછી અમૂલે પણ દેશભરમાં દૂધના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો ઝીંક્યો છે. નવા ભાવ આજથી જ એટલે કે ગુરુવાર પહેલી મેથી જ અમલમાં આવી ચૂક્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે આજથી એટીએમ ઉપાડના ચાર્જમાં વધારો કર્યો છે. મફત માસિક લિમિટ પૂરી થયા પછી ગ્રાહકોએ હવે એટીએમ ઉપર પ્રતિ ટ્રાન્ઝેક્શન રૂપિયા ત્રેવીસ ચૂકવવા પડશે. ભારતીય રેલવેના નવા નિયમ મુજબ વેઇટિંગ લિસ્ટ ટિકિટ ધરાવતા મુસાફરોને હવે સ્લીપર કે એસી કોચમાં મુસાફરી કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. આજથી ઓગણીસ કિલોગ્રામનું કમર્શિયલ સિલિન્ડર રૂપિયા સત્તર સસ્તું થયું છે. તો છવ્વીસ પ્રાદેશિક ગ્રામીણ બેંકોના વિલીનીકરણનો ચોથો તબક્કો આજથી અમલમાં આવ્યો છે. સરકારે કહ્યું છે કે દસ રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશમાં છવ્વીસ પ્રાદેશિક ગ્રામીણ બેંકોના મર્જરનો મુખ્ય ઉદ્દેશ્ય બેન્કિંગ સેવાઓમાં સુધારો કરવા સાથે સંચાલન ખર્ચ ઘટાડવાનો છે.